આજે અમે રિયુની માનતા કરવા મોગલમાના ધામે આવ્યા. હા, કબરાઉ, મોગલમાન ધામ કબરાઉ હે ને, ત્યાં અમે આજે રિયુન માનતા હતી ને રિયુ મોગલમાએ આપી હતી, ત્યાં માનતા કરવા આવ્યા. જોઈ લો, અહીંયા મોગલમાનું મંદિર છે, અહીંયા પ્રસાદ અને જેટલા બધા ફોટા લગાવેલા છે એ બધા બાળકો મોગલમાએ આપેલા છે, બાળકોના ફોટા છે. અને આ જુઓ, આ મોગલમાએ આવીને કેટલી ખુશ થઈ ગઈ છે. આ પાણીમાંથી આમ ઊભા રહો ને. આ પીવાના પાણીની વ્યવસ્થા છે અને મસ્ત અહીંયા કને બાળકો માટે હિંચકા પણ હોય છે. અને બહુ અંદર બહુ એટલે બહુ ફોટા બાળકોના મંદિરની અંદર પણ છે, અહીંયા પણ છે. નીચે. રિયો, હમણાં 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 હમણાં. શેણા દીકરી લીધી દીધી છે અહીંયાના કાન તો રમશે ને તાર. હમણાં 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 પપ્પા કાન. હા, હેડો હેડો. પણ રમવા દો ને, વીડિયો ઉતરે છે, રમવા દો ને. આમ લેતા આવો આમ. રિયુ, ગાડી આવે, હમણાં આવો, હમણાં આવો. આ બાજુ જો, આ બાજુ, આ બાજુ જો. વિજય, તમે ચપ્પલ પહેરીને નીચે છો. આયો. આ માતાજીનું મેન મંદિર. વિજય, મોગલ માના દર્શન કરી લો. અહીંયાથી આવવાનો રસ્તો છે અને આ મોગલમાના પ્રસાદ ને માર્કેટ ને એવું બધું છે. એટલે ચપ્પલ પહેરી ના જવાય. આ બાજુ આવતા.
તો બોલો જય મોગલમાં. અને બધા મોગલમાના દર્શન કરવા કબરાઉ આવજો. બાકી જય માતાજી રિયુ, જય માતાજી, જય મોગલમાં. રિયુ, રિયુડી, રિયુ, રિયુ દાગદી રિયુ, તમે તડકે કેમ ઊભા?
મમ્મી બોલા.
રિયુ. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટમાં જય મોગલમાં લખજો. જય મોગલમાં.